કોમર્શિયલ ગેસ સિલિન્ડરના ભાવમાં મોટો ઘટાડો થયો છે, તો આજથી નવા ભાવ લાગુ કરવામાં આવ્યા છે. કોમર્શિયલ ગેસ સિલિન્ડરના ભાવમાં મોટો ઘટાડો નોંધાયો છે. ઓઇલ માર્કેટિંગ કંપનીઓએ કોમર્શિયલ એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં પ્રતિ ઓગણીસ કિલોગ્રામ એલપીજી ગેસ સિલિન્ડર એકાવન પોઈન્ટ પચાસ રૂપિયાનો સુધારો કર્યો છે. નવી કિંમતો પહેલી સપ્ટેમ્બરથી લાગુ કરવામાં આવી રહી છે. દિલ્હીમાં ઓગણીસ કિલોગ્રામ કોમર્શિયલ એલપીજી સિલિન્ડરનો છૂટક ભાવ પંદરસો એંસી રૂપિયા થશે. જો કે ચૌદ પોઈન્ટ બે કિલોગ્રામ ઘરેલું સિલિન્ડરના ભાવમાં કોઈપણ પ્રકારનો ફેરફાર કરવામાં આવ્યો નથી. ગયા મહિને પણ કોમર્શિયલ એલપીજી સિલિન્ડરના ભાવમાં ચોવીસ રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો હતો. તો કોમર્શિયલ સિલિન્ડરના ભાવમાં ઘટાડાથી રેસ્ટોરન્ટ, હોટલ અને અન્ય કોમર્શિયલ સંસ્થાઓને રાહત મળશે, જેઓ તેમના દૈનિક કામગીરી માટે ઓગણીસ કિલોગ્રામ એલપીજી સિલિન્ડર ઉપર ભારે નિર્ભર છે. તો કોમર્શિયલ એલપીજી ગેસના ભાવમાં સતત ચોથા મહિને ઘટાડો કરવામાં આવ્યો છે. મે મહિનાની શરૂઆતમાં જાહેર ક્ષેત્રની તેલ કંપનીઓએ ઓગણીસ કિલોગ્રામ કોમર્શિયલ એલપીજી સિલિન્ડરના ભાવમાં ચૌદ પોઈન્ટ પચાસ રૂપિયાનો ઘટાડો કર્યો હતો. અગાઉ એક એપ્રિલે ભાવમાં પ્રતિ સિલિન્ડર એકતાલીસ રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો હતો. તો ઘરેલું એલપીજી સિલિન્ડરના ભાવમાં કોઈ ફેરફાર થયો નથી. માર્ચ મહિનામાં ભાજપની આગેવાની હેઠળની કેન્દ્ર સરકારે ઘરેલું એલપીજી સિલિન્ડરના ભાવમાં પચાસ રૂપિયાનો વધારો કર્યો હતો, કારણ કે યુએસ પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા ટેરિફ જાહેર કરવામાં આવ્યા પછી વૈશ્વિક ક્રૂડ ઓઇલના ભાવમાં વધારો થયો હતો. તો સ્થાનિક કર અને પરિવહન શુલ્કને કારણે એલપીજીના ભાવ રાજ્યોમાં બદલાય છે. જ્યારે આ ઘટાડો નજીવો છે, તે દેશભરના વ્યવસાયોને કેટલીક નાણાકીય રાહત પૂરી પાડે છે.